મિત્રો, વર્ષ બે હજાર પચીસ આવી ગયું છે અને ખૂબ જ ભયાનક સૂર્યગ્રહણ થવાનું છે. આવું સૂર્યગ્રહણ સો વર્ષમાં એકવાર થાય છે, તેથી દરેક વ્યક્તિએ સાવચેત રહેવું જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ દિવસે ઘરની બહાર બિલકુલ બહાર ન નીકળવું જોઈએ, કારણ કે આ ગ્રહણ સાથે ઘણા જોખમો જોડાયેલા છે. નકારાત્મક બાબતો પણ આવવાની છે, પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી છે, જેમના પર માં લક્ષ્મી પોતાના વિશેષ આશીર્વાદ આપવા જઈ રહી છે અને તેમનું જીવન સુખ ભરપૂરતાથી ભરાઈ જશે. મિત્રો, આજે આપણે વર્ષ બે હજાર પચીસના પ્રથમ સૂર્યગ્રહણ વિશે વાત કરીશું, જે આ વર્ષે જાન્યુઆરીમાં થવા જઈ રહ્યું છે. શું તે ભારતમાં દેખાશે? કઈ રાશિઓ પર તેની ખાસ અસર પડશે અને ગર્ભવતી મહિલાએ આ દિવસ દરમિયાન કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ? અને તમને એ પણ ખબર પડશે કે જ્યોતિષની દૃષ્ટિએ કઈ રાશિઓ સૌથી ભાગ્યશાળી રહેશે. મિત્રો, આ વિડિયો પૂરો જોવો, કારણ કે અંતે તમને બધા પ્રશ્નોના જવાબ મળી જશે. વિડિયો શરૂઆતથી અંત સુધી જોજો. અને હા મિત્રો, જો તમારે તમારા શહેરના સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વિશે જાણવું હોય તો વિડિયોની નીચેના કોમેન્ટ બોક્સમાં હમણાં કમેન્ટ કરો અને જાણો તમારા શહેરના સૂર્યગ્રહણ વિશે. મિત્રો, હવે સૂર્યગ્રહણ વિશે જાણીએ. આ ગ્રહણ ક્યારે થવાનું છે અને જો ભારતમાં થશે તો તે ક્યાં દેખાશે? પરંતુ મિત્રો, તે જાણતા પહેલા ચાલો જાણીએ કે આ ગ્રહણ દરમિયાન એક સગર્ભા સ્ત્રીને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. માન્યતાઓ અનુસાર સગર્ભા સ્ત્રીઓએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને અમુક વસ્તુઓ કરવાનું ટાળવું જોઈએ. સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે તેનો સૂતક સમયગાળો પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તેના બાર કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે. સૂતક કાળને અશુભ સમય માનવામાં આવે છે અને કહેવાય છે કે સૂતક કાળમાં અમુક કાર્યો ન કરવા જોઈએ. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓને અમુક કાર્યો કરવાની મનાઈ છે. એવું કહેવાય છે કે ગર્ભવતી મહિલાઓએ ગ્રહણ દરમિયાન સાવધાન રહેવું જોઈએ. જો કે વૈજ્ઞાનિક રીતે ગ્રહણની ગર્ભવતી મહિલાઓ પર કોઈ અસર થતી નથી, પરંતુ ધાર્મિક રીતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તમને જણાવી દઈએ કે ગર્ભવતી ગ્રહણ દરમિયાન મહિલાઓએ ભોજન ન કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન તમારે તીક્ષ્ણ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. ગ્રહણ દરમિયાન તીક્ષ્ણ વસ્તુઓથી દૂર રહેવાની પણ સલાહ આપવામાં આવે છે. તેથી તમારે સીવણ અને ભરતકામ જેવા કામો ન કરવા જોઈએ જેમાં સોયનો ઉપયોગ કરવામાં આવે છે. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓને બહાર જવાની પણ મનાઈ છે. એવું કહેવાય છે કે જ્યારે ગ્રહણ હોય છે ત્યારે વાતાવરણ અત્યંત નકારાત્મક બની જાય છે. તેથી ગર્ભવતી મહિલાઓને આ સમય દરમિયાન ઘરમાં જ રહેવાનું કહેવામાં આવે છે અને ગ્રહણ દરમિયાન સૂવું પણ નહીં, તે પ્રતિબંધિત છે. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. જ્યારે પણ ગ્રહણ હોય ત્યારે સ્નાન કરવાનું ટાળવું જોઈએ, પરંતુ ગ્રહણ પૂર્ણ થયા પછી સ્નાન કરી શકાય છે. ચાલો હવે તમને જણાવીએ કે ગ્રહણ દરમિયાન કેટલીક સાવચેતીઓ રાખવાની છે. એવા કામો છે જે કરવા સારા માનવામાં આવે છે. મિત્રો, ગ્રહણના સમયગાળા દરમિયાન વ્યક્તિએ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ અને હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવો જોઈએ. સગર્ભા સ્ત્રીઓને ખોરાક અથવા પાણી પીવાની મનાઈ છે, પરંતુ તેમણે ગ્રહણ શરૂ થાય તે પહેલા ખાવું જોઈએ. પીણામાં તુલસીના પાન અવશ્ય ઉમેરો, જેથી ગ્રહણ દરમિયાન આ વસ્તુઓનું સેવન કરી શકાય. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચેથી પસાર થાય છે, ત્યારે આ સ્થિતિમાં સૂર્યનો પ્રકાશ પૃથ્વી સુધી પહોંચી શકતો નથી. આ સમય દરમિયાન દિવસ હોવા છતાં તે થોડો સમય માટે અંધારું થઈ જાય છે, એટલે કે દિવસના સમયે પણ એવું લાગે છે કે જાણે રાત છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચેથી પસાર થાય છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. મિત્રો, બે હજાર પચીસમાં ગ્રહણની ચોક્કસ તારીખ શું છે? તો તમારે વિડીયોને અંત સુધી જોવો. મિત્રો, આપણે જાણીએ છીએ કે વર્ષ બે હજાર પચીસમાં તમે બધા ગ્રહણ જોતા જ હશો. લોકો ગ્રહણની ચોક્કસ તારીખ જાણવા માટે ખૂબ જ ઉત્સુક હોય છે, પરંતુ તે પહેલા આવો જાણીએ કે આ ગ્રહણ દરમિયાન કઈ રાશિના જાતકો પોતાનું ભાગ્ય બદલી નાખશે, એટલે કે કઈ રાશિને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળવાના સંકેત છે. તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે, તે સુખી અને ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવના અપાર આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તેમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. નાણાકીય લાભ મળવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોના વ્યવસાય અને વ્યવસાયમાં વૃદ્ધિ થાય. નોકરી કરતા લોકોને તેમના પદ પર પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કરવા માંગે છે અથવા ભણાવવા માંગે છે તેમને વિદેશમાં નોકરી મળશે. આગળ અભ્યાસની સંભાવના છે અને તેની સાથે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. મકર રાશિના લોકો, તમારા પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો સમાપ્ત થઈ રહ્યા છે અને તમને અપાર પ્રાપ્તિ થવા જઈ રહી છે. તમારા જીવનમાં ખુશીઓ, જેના કારણે મકર રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મેષ છે. ચાલો મેષ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. ભગવાન શિવ તમારા પર ખૂબ જ કૃપાળુ છે. મને ખુશી છે કે તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને હું તમને જણાવી દઉં કે ભગવાન શિવના આશીર્વાદથી તમને સફળતાની નવી તકો મળવાની છે અને તે તકો મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને કહું કે તમારું જે પણ કામ બાકી હતું તે હવે સમયસર પૂર્ણ થવાનું શરૂ થશે. તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તમે તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. હા મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તેની સાથે તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા મળશે. તમને અચાનક પૈસા મળવાની શક્યતા છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના ચોક્કસ સફળ થશે. મેષ રાશિના લોકો, તમારા પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસી રહી છે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. સમયનો પૂરેપૂરો લાભ લો અને તેને તમારો બનાવો. આ સૂર્યગ્રહણની શુભ અસરને ન જવા દો. સૌપ્રથમ રાશિ ચિહ્ન કે જેના પર શુભ પ્રભાવ પડવાનો છે તે છે વૃષભ. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે આ ગ્રહણ ખૂબ જ શુભ સાબિત થવાનું છે. હવે વૃષભ રાશિના લોકોના જીવનમાં અપાર આશીર્વાદ આવવાના છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળા લોકોના જીવનમાં ભગવાન શિવના વિશેષ આશીર્વાદ બનવાના છે. વૃષભ રાશિવાળા લોકોને અનેક પ્રકારના લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિવાળા લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ રાશિના જાતકોના વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદ પર પ્રમોશન મળશે અને જેઓ વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમને વિદેશમાં નોકરી કરવાની તક મળશે. એમ આ સિવાય જે લોકો વૃષભ રાશિના છે, બાળકો વિદેશમાં ભણવા માંગે છે, તેઓ આગળ વધશે. તમે તમારી સફળતાનો ઝંડો લહેરાશો અને હવે દુનિયા તમારી કીર્તિ જોશે એમ કહેવું ખોટું નહીં હોય. ભગવાન શિવના આશીર્વાદથી તમારો શુભ સમય શરૂ થવાનો છે. તુલા રાશિના જાતકોને વિશેષ લાભ થશે. વેપારમાં ઘણો વિકાસ થશે. આ સિવાય નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વધારો પણ મળશે. તુલા રાશિના જાતકો જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન સાકાર થવાનો સમય આવી ગયો છે. તેમના માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે. આ સાથે તુલા રાશિના લોકો માટે નવો વ્યવસાય શરૂ કરવાનો શુભ અવસર છે. તમને અચાનક ક્યાંકથી પૈસા મળવાની સંભાવના છે. તેથી જો તમે લોટરીની ટિકિટ ખરીદી શકો છો તો આ મહિને લોટરીની ટિકિટ ચોક્કસ ખરીદો. શક્ય છે કે તમારું ભાગ્ય તમારો સાથ આપે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના ધન લાભ અને સફળતા મળવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. હવે આપણે સૂર્યગ્રહણ ક્યારે થવાનું છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે વર્ષ બે હજાર પચીસમાં પહેલું સૂર્યગ્રહણ થવાનું છે.
પ્રથમ સૂર્યગ્રહણ ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિએ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, જો આપણે દિવસની વાત કરીએ તો આ સૂર્યગ્રહણની શરૂઆત ઓગણત્રીસ માર્ચે બપોરે બે વાગ્યે શરૂ થશે. આ સૂર્યગ્રહણ ભારતમાંથી દેખાશે નહીં, કારણ કે તે ઉત્તર અને મધ્ય પેસિફિક મહાસાગર તેમજ ઉત્તર અમેરિકાના કેટલાક ભાગોમાં જ દેખાશે. પરંતુ જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે ગ્રહોની અસર તમામ બારમાંથી કેટલીક રાશિઓ પર પડે છે. તેથી જ આ રાશિના જાતકો અને આર્થિક ધન લાભ થવાની શક્યતા છે. મિત્રો, આ સૂર્યગ્રહણ પછી પંદર દિવસની અંદર બીજું ચંદ્રગ્રહણ થવાનું છે, જે હોળીના દિવસે થશે, જે ભારતમાં પણ જોઈ શકાય છે. મિત્રો, હોળીના દિવસે થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ હોળીના દિવસે થનારું દુર્લભ સંયોગ સાથે થશે. આ દિવસે કેટલાક શક્તિશાળી ઉપાયો પણ કરવામાં આવે છે. મિત્રો, અમે આવનારા બીજા વિડીયોમાં ચંદ્રગ્રહણ વિશે શાસ્ત્રો પૂર્ણમાં વર્ણવેલ માહિતી આપવા જઈ રહ્યા છે. તેથી જ અમારા આવનારા વિડીયોની રાહ જુઓ અને સાથે જ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો.